નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ એક હૃદયદ્વારક સમાચાર સામે આવ્યા છે. તો નવી મુંબઈની એક મહિલાએ પોતાની 6 વર્ષની દીકરીનું નાક અને ગળું દબાવીને હત્યા કરી હતી. તો મિત્રો, પોલીસે કહ્યું હતું કે આ મહિલાને દીકરો જોઈતો હતો એટલે દીકરી તેને અરખામણી લાગતી હતી. મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે ડિપ્રેશન માટે સારવાર લઈ રહેલી મહિલાની દીકરી ઘરમાં મરાઠીને બદલે હિન્દીમાં વાત કરતી હતી. એવી નજીવી બાબતે તેણે દીકરીનો જીવ લઈ લીધો હતો અને મહિલા તેના IT engineer પતિ સાથે કડબોડિયામાં રહેતી હતી. તો મિત્રો, મહિલા 23 ડિસેમ્બરે દીકરીને હોસ્પિટલ લઈ ગઈ હતી અને કહ્યું હતું કે મારી દીકરી બેભાન થઈ ગઈ છે. જો કે પછી ડૉક્ટરે તપાસીને તેને મૃત જાહેર કરી હતી, પરંતુ ડૉક્ટરોને શંકા જતાં તેમણે પોલીસને જણાવ્યું હતું. પોસ્ટમોર્ટમના રિપોર્ટ મુજબ ગળું દબાવવાને કારણે બાળકીનો જીવ ગયો છે. તો મિત્રો, શુક્રવારે પૂછપરછ દરમિયાન મહિલાએ પોલીસ સમક્ષ કબૂલ કર્યું હતું કે હું દીકરો ઈચ્છતી હતી, પરંતુ મારે દીકરી થઈ હતી, તેથી મેં તેની હત્યા કરી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.